नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
समझ न पाया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम। भोलेनाथ, भोलेनाथ।
ચાલુ રહ્યા દે. જય ગુરુદેવ.
કોઈ ચોક પુરાવો રે, ગુરુ મારા આંગણે આવ્યા.
લડાવો કોઈ લાડ લડાવે રે, ગુરુ મારા આંગણે આવ્યા.
લાડ લડાવો રે, ગુરુ મારા આંગણે આવ્યા.
પુરાવો કોઈ સાથિયા પુરાવો રે, મારો આંગણે આવ્યો. લાવો કોઈ ફુલહાર લાવો રે.
બોલા સદગુરુ.
હે નાથ મારા આવ્યા, ગુરુ મારા આવ્યા. પુરાવો કોઈ આજ પહેરાવો કોઈ હાર પહેરાવો રે, ગુરુ મારા આંગણે આવ્યા. પહેરાવો કોઈ હાર પહેરાવો. દીવડા જગમગ જગમગ થાય, દીવડા એ આરતી ગુરુ મહારાજની થાય, આરતી દીવડા જગમગ જગમગ થાય, દીવડા એ આરતી ચંદુરામ બાપાની થાય, આરતી દીવડા જગમગ જગમગ થાય. એ લાવ્યો છું ફૂલડા કેરો હાર, સાથે લાવે શ્રી ફળની બે જોડ, દીવડા.
સાદું જીવન અને મારું આચરણ એ જ મારો સંદેશ. આપણે પણ એના જીવનમાંથી પ્રેરણા લેવાની, સાદું જીવન જીવવાનું અને જગતમાં સંસારમાં સરસો રહે. મન મેરી પાસ, સંસાર જેને લોકે નહીં તેને જાણો મારો દાસ. જેમ કમળનું ફૂલ પાણીમાં હોય પણ પાણીનો સ્પર્શ ના થાય, એમ આપણે પણ એ જ રીતે આ જગતમાં રહીને જગતમાં અનેક કામ કરવાના. માયા દેખી જીવ જાણે, ઉંદર પડ્યો કૂપમાં, જુઓ ને આ જુગ જાય છે સોનાના સંતાપમાં. તો આપણે.